બાવીસ કેવી GHB ફીડર ઉપર વીજ લાઇન પર મેન્ટેનન્સનું કામ હોવાથી સવારે નવ કલાકથી બપોરે ચાર કલાક સુધી શહેરના ત્રણ રસ્તાથી લઈ સ્ટેશન વિસ્તારમાં તેમજ આજુબાજુની સોસાયટીમાં વીજ કાપ રહેશે.
છાસઠ કેવી અર્બન સ્ટેશનમાંથી નીકળતા બાવીસ કેવી GHB ફીડર ઉપર વીજ લાઇન પર મેન્ટેનન્સનું કામ હોવાથી વીજ કાપ રહેશે. સવારે નવ કલાકથી બપોરે ચાર કલાક સુધી શહેરના ત્રણ રસ્તાથી લઈ સ્ટેશન વિસ્તારમાં તેમજ આજુબાજુ સોસાયટીમાં વીજ કાપ રહેશે. આવતીકાલે તારીખ છ સાત બે હજાર ચોવીસના શનિવારના રોજ છાસઠ કેવી અર્બન સબ સ્ટેશનમાંથી નીકળતા બાવીસ કેવી GHB ફીડર ઉપર જીઈબી દ્વારા વીજલાઇન મેન્ટેનન્સનું કામ હોવાથી અંકલેશ્વર શહેરના Nilkanth Society, Amardeep Society, Kamal Park Society, Mobin Park, Gulnar Society, Bhagyoday Society વિસ્તાર, યાશિકા ટાવર, બેનર્જી એપાર્ટમેન્ટ, આઈટીઆઈ ત્રણ રસ્તાથી સ્ટેશન રોડ વિસ્તાર, નાયરિકા પ્લાઝા, જસત પ્લાઝા, ઉમર રેસિડેન્સી, આશિયાના હોટલ વિસ્તાર, રોયલ એપાર્ટમેન્ટ વિસ્તારમાં સવારે નવ વાગ્યાથી સાંજે ચાર વાગ્યા સુધી વીજ પુરવઠો બંધ રહેશે. વધુમાં મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ થયેથી કોઈપણ જાતની જાણ કર્યા વગર વીજ પુરવઠો ચાલુ કરી દેવામાં આવશે.